એક તરફ ભારત પરથી વાવાઝોડાનો એક ખતરો ટળ્યો, ત્યાં બીજું એક વાવાઝોડું ભારત તરફ આવી રહ્યું છે. જી હા, Senyar હજી ગયું છે ત્યાં હવે દિતવાહ નામનું વાવાઝોડું ભારત તરફ આવી રહ્યું છે. અલગ અલગ હવામાન નિષ્ણાંતો તરફથી અલગ અલગ આગાહી વરસાદને લઈને કરવામાં આવી હતી, તેની પણ વાત કરીશું. પરંતુ ગુજરાત ઉપર પણ શું અસર છે, કારણ કે અંબાલાલ પટેલ કહી ચૂક્યા છે કે ગુજરાત ઉપર પણ પંદર સોળ ડિસેમ્બરમાં વરસાદ થઈ શકે છે. શું તેની લિંકેજ છે અહીંયા આગળ, તે પણ અમે આપને જણાવીશું. સૌથી પહેલા આપને એ જણાવી દઈએ કે અહીંયા આગળ આપ જોશો તો જે આપણે Senyar વાવાઝોડું હતું જેની આપણે વાત કરતા હતા કે તે મજબૂત થઈને ટકરાશે, પરંતુ તેવું નથી થઈ રહ્યું, કારણ કે સ્ટેટ ઓફ મલાકા આટલો વિસ્તાર જે છે ત્યાં આગળ એની શક્યતાઓ, એની તીવ્રતાઓ ન વધી શકી, જેના કારણે Senyar વાવાઝોડું આગળ ન આવ્યું. તેનાથી ભારત ભારત દેશના રાજ્યો બચી ગયા. પરંતુ હવે શ્રીલંકા પાસેથી આ વાવાઝોડું તૈયાર થઈ ચૂક્યું છે, જેને નામ આપવામાં આવ્યું છે દિતવાહ. આ દિતવાહ નામનું જે વાવાઝોડું છે તે હવે ભારત તરફ આગળ વધી રહ્યું છે. તેના એક એક રૂટ ઉપર જો આપણે નજર કરીએ તો આ તેનો અત્યારના કોન ઓફ અનસર્ટેનિટી, એટલે કે આસપાસનો આટલો વિસ્તાર છે કે જ્યાં તે જોવા મળી શકે છે, અને એની આ સીધી લાઈન છે કે અત્યાર પ્રમાણે તે આ પ્રમાણે આગળ વધતું જોવા મળશે. હવે અહીંયા આગળ ચિંતાની વાત એ છે કે જો આ જ રીતે તે આગળ વધતું જોવા મળે છે તો દક્ષિણ ભારતના મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં આગળ આ વાવાઝોડું તબાહી મચાવી શકે છે. આમ તો ભર શિયાળાની સમય છે, શિયાળાના કારણે ઠંડી વધવી જોઈએ, પરંતુ જે સમુદ્રી હલચલો છે તે સતત વધતી રહી છે અને તેના કારણે અત્યારના પરિસ્થિતિ એવી સર્જાઈ ગઈ છે કે શ્રીલંકાથી આગળ આવતું આ વાવાઝોડું દિતવાહ એ દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોને પોતાની ઝપેટમાં લઈ શકે છે. તેની સાથે સાથે આ વાત કરીએ કે અત્યારના જે આપણે આ રૂટ જોઈ રહ્યા છે એ રૂટ ધીમે ધીમે જેમ આગળ વધતો જાય છે તેમ તેની તીવ્રતા પણ વધતી જાય છે. આઈએમડી તરફથી જે કહેવામાં આવ્યું છે, એટલે કે હવામાન વિભાગ તરફથી જે કહેવામાં આવ્યું છે તે પ્રમાણેનો રૂટ આપ જુઓ તો અહીંયા આપને તારીખ સાથે કહેવામાં આવેલું છે કે અઠ્યાવીસ બાર, એટલે કે શ્રીલંકાથી પાર થઈ જશે અઠ્યાવીસ બાર સુધીમાં. આ શ્રીલંકા છે અહીંયા આગળ, ત્યાંથી બહાર નીકળતું આ વાવાઝોડું જોવા મળશે, ત્યાં ટકરાશે, ત્યાંના કેટલાક વિસ્તારોમાં નુકસાન થશે. ત્યારબાદ ઓગણત્રીસ તારીખે ફરી એક વખત મજબૂતી સાથે તે ભારત તરફ આગળ આવતું જોવા મળશે. ઓગણત્રીસથી ત્રીસ તારીખ સુધીનો જે અત્યાર સુધીનો રૂટ છે તે ભારતના અલગ અલગ વિસ્તારોમાં અસર કરી શકે છે. આ જે લીલો ભાગ આપ જોઈ રહ્યા છો એ કોન ઓફ અનસર્ટેનિટી કહેવામાં આવે છે. એનો મતલબ એ છે કે અત્યારે આપણે આ નિર્ધારિત આ રૂટ પકડીને ચાલી રહ્યા છે, પરંતુ શક્યતાઓ છે કે તે આ ડાબી તરફ પણ ફંટાઈ શકે છે અથવા તો જમણી તરફ પણ ફંટાઈ શકે છે, અને જો ડાબી તરફ ફંટાય છે તો વધારે નુકસાન જોવા મળી શકે છે દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોની અંદર. પરંતુ આની સાથે સાથે અમે હવામાન નિષ્ણાંત અથરેયા શેટ્ટીને પણ વાત કરી, તેમની પાસેથી પણ તેમનું અનુમાન લેવાની પ્રયાસ કર્યો, કારણ કે તેઓના અનુમાન અત્યાર સુધીમાં આપણને સચોટ જોવા મળ્યા છે. સત્યાવીસ નવેમ્બર બાર વાગ્યાની વાત, દિતવાહ વાવાઝોડું, હવે નામ જે છે તે આપી દેવામાં આવ્યું છે દિતવાહ વાવાઝોડું, જે આગળ વધશે. જે વાતચીત અમે તેમની સાથે કરી, કારણ કે અલગ અલગ વેધર મોડલ અમે જોયા, હવામાન વિભાગ તરફથી જે આપવામાં આવી હતી માહિતી તે જાણી. તેની સાથે સાથે જ્યારે અમે જાણવાનો પ્રયાસ કર્યો કે ભાઈ દિતવાહ વાવાઝોડું હવામાન નિષ્ણાંત અથરેયા શેટ્ટી શું કહી રહ્યા છે તે વિશે, તો તેમનું સ્પષ્ટ કહેવું હતું કે જે વાવાઝોડું છે તે ફોર્મ થઈ જશે ઓગણત્રીસ તારીખની આસપાસ, અત્યારના થઈ ગયું છે તેવું માનીને ચાલો ને ઓગણત્રીસ તારીખથી તે શ્રીલંકાની બહાર નીકળ્યા પછી ઓગણત્રીસ અગિયાર, ત્રીસ અગિયાર અને એક બાર એટલે કે પહેલી ડિસેમ્બર સુધીમાં દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારોને પોતાની ચપેટમાં લઈ ચૂક્યું હશે. હવે આ જે રૂટ છે તે એક તારીખનો છે, એક ડિસેમ્બર સુધીનો છે, પરંતુ તેવું નથી કે એક ડિસેમ્બર પછી વરસાદ બંધ થઈ જશે અથવા તો નુકસાની ઓછી થઈ જશે. એક ડિસેમ્બર પછી પણ આવી તબાહી જોવા મળી શકે છે. હવે અહીંયા આગળ આપ સમજો કે એક ડિસેમ્બરની આ જે પરિસ્થિતિ છે એ એક ડિસેમ્બરની પરિસ્થિતિ પ્રમાણે દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારો જે છે તે તેની ચપેટમાં આવી ગયા હશે. તેની સાથે સાથે આપે પહેલા પણ સાંભળ્યું હશે, અંબાલાલ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી પર કહી ચૂક્યા છે કે કેટલીક હલચલ અરબ સાગરમાં જોવા મળી રહી છે, ઇન્ડિયન ઓશનમાં જોવા મળી રહી છે, બંગાળની ખાડીમાં જોવા મળી રહી છે. તેઓએ નક્ષત્ર આધારિત આગાહી કરી હતી અને કહ્યું હતું કે પંદર સોળ ડિસેમ્બર આસપાસ વરસાદ ગુજરાતમાં પણ થઈ શકે છે. હવે આનું જે કનેક્શન ટેકનિકલી છે કે નહીં એ પણ સમજવું પડશે તેમની પાસેથી, પરંતુ દિતવાહ વાવાઝોડું જો આવી રહ્યું છે, જે પ્રમાણે જે ગતિ જોવા મળી રહી છે, જે કોન ઓફ અનસર્ટેનિટી અહીંયા પણ આપ જોશો કે જે અથરેયા શેટ્ટી તરફથી જણાવવામાં આવ્યું છે તે પણ થોડો રૂટ પ્રમાણે ખતરનાક લાગી રહ્યો છે. જો જે અત્યારનો નિર્ધારિત રૂટ છે તે પ્રમાણે તો તે મોટાભાગના દક્ષિણ ભારતના દરિયા કિનારાઓને હિટ કરી જ રહ્યું છે, પરંતુ જો કોન ઓફ અનસર્ટેનિટી પ્રમાણે તે વધુ ડાબી તરફ જતું જોવા મળશે, એટલે કે જો તે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર છેક સુધી ઘૂસતું જોવા મળશે તો અહીંયા આગળ ભારે તબાહી હોઈ શકે છે. તો જે દિતવાહ વાવાઝોડું છે, સેન્યારના ગયા પછી એક રાહતનો શ્વાસ ભારતના અનેક રાજ્યોએ લીધો હતો, અનેક વિસ્તારોએ લીધો હતો, પરંતુ તેમાં હવે થોડી ચિંતા વધતી જોવા મળી રહી છે, કારણ કે સેન્યારથી છુટકારો મળ્યો તો દિતવાહ આવી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અથરેયા શેટ્ટીની પરિસ્થિતિ જે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો, આઈએમડી એટલે કે હવામાન વિભાગ પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો અને જે અન્ય વેધર મોડલ જોયા તે પ્રમાણે દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં એકથી પાંચ ડિસેમ્બર સુધી, આમ તો શરૂઆત ત્રીસ અથવા તો ઓગણત્રીસ તારીખથી આપ પકડીને ચાલો કે નવેમ્બરથી થઈ જશે, પરંતુ ત્યાંથી પાંચ ડિસેમ્બર સુધી ભારે તબાહી જોવા મળી શકે છે, જેનું કારણ છે દિતવાહ વાવાઝોડું. તો દિતવાહ વાવાઝોડું જે આવી રહ્યું છે તેના કારણે વરસાદની તીવ્રતા આપ જુઓ કે જ્યાં આગળ દોઢ દોઢ બે બે ફૂટ વરસાદ થઈ શકે. આપ જુઓ કે જે અત્યારના જોવા મળી રહ્યા છે કે જે શ્રીલંકા પછીથી આવશે તો અગિયાર અગિયાર ઇંચ, નવ પોઈન્ટ એકાણું ઇંચ વરસાદ, એટલે કે એક એક ફૂટ વરસાદ જે છે તે આ જોવા મળી રહ્યો છે. જેટલો પણ ઘાટો ગુલાબી રંગ આપને જોવા મળી રહ્યો છે એ વિસ્તારની અંદર દસ દસ અગિયાર અગિયાર ઇંચ વરસાદ જે છે તે નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ભારતના એ રાજ્યો કે જેના મુખ્ય શહેરો જેમ કે બેંગલુરુ છે, ચેન્નાઈ છે, એ બધા શહેરોની અંદર પણ અગિયાર અગિયાર ઇંચ, ચૌદ ઇંચ સુધીનો વરસાદ, એટલે કે એક ફૂટથી વધુનો વરસાદ પણ થઈ શકે છે. અને તેના કારણે આ પરિસ્થિતિ એ હશે કે છેક વિજયવાડા સુધી એ પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપ જુઓ તો મધ્ય ભારત સુધી એ વિસ્તારમાં આવી જાય તો પણ નવાઈ નહીં, કારણ કે ત્યાં પણ અગિયાર અગિયાર ઇંચ, દસ દસ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ તો આપણે એક ડિસેમ્બર સુધીની વાત કરી રહ્યા છે. વાવાઝોડું તીવ્ર બને છે કે નહીં, દિતવાહ કેટલો ત્યાંથી આગળ વધે છે કે નહીં તે તો હજી જોવાનું જ છે. હજી તો આપણે પાંચથી છ દિવસને લઈને વાત કરી રહ્યા છે અને એક ડિસેમ્બરથી પાંચ ડિસેમ્બર સુધીની આ પરિસ્થિતિ છે. પરંતુ ત્યારબાદ આપ જુઓ, જે રીતે હું આપને કહી રહ્યો હતો કે જેમ જેમ તે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે તેને અસર કરતું જોવા મળશે તો અહીંયા આગળ વરસાદની તીવ્રતા ખૂબ જ વધી જાય છે.
જે આપણે વાત કરતા હતા કે હૈદરાબાદ છે, વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, આ તમામ વિસ્તારોની અંદર જે છે તે ફૂટમાં વરસાદ જોવા મળે તો પણ નવાઈ. અને સ્વાભાવિક રીતે જ્યારે વાવાઝોડું ટકરાતું હોય છે તો ખાલી વરસાદ થતો હોય છે તેવું નથી, ભારે પવન ફૂંકાતો હોય છે, નાના મકાનો, કાચા મકાનો જે છે તેને નુકસાન થતું હોય છે, જે ત્યાં આગળ માછીમારી કરી રહ્યા છે તેઓને નુકસાન થતું હોય છે, ખેડૂતોને, ધરતીપુત્રોને નુકસાન થતું હોય છે. તો આ દિતવાહ વાવાઝોડું જે આવી રહ્યું છે તે દક્ષિણ ભારતમાં કોહરામ મચાવી શકે છે. સેનવારથી આપણે બચી ગયા, પરંતુ શું હવે દિતવાહથી બચી શકાશે? જેની શક્યતા ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. જેટલા પણ હવામાન નિષ્ણાંતો સાથે વાત કરી, જેટલા હવામાન મોડલ્સ જોયા તે જોઈને એવું લાગી રહ્યું છે.